નમસ્તે દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે આપણે નવા ગામ છે, બિલખાની બાજુમાં આવેલું નવા ગામનું એક રામનાથ રોડ ઉપર એક પરામાં ઊભા છે. અહીંયા ખૂબ બધા લોકો રહે છે. આ નાળા ઉપર આપણે ઊભા છીએ. આ નાળું કેટલા વર્ષ પહેલા બન્યું? 2 વર્ષ. આ ત્રીજું વર્ષ, ત્રીજા વર્ષ તો ક્યાંથી હાલ્યું? બે જ હાલ્યું, આ તો તૂટી ગયું.
હા, એક વર્ષમાં તૂટી ગયું.
આ નાળું વર્ષો પછી માંડ માંડ બન્યું. આ વોકળો છે, આ વોકળા પર હાલીને આમથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે, અડધું આ બાજુ છે. હવે છોકરાઓને સ્કૂલે જવું હોય, બહેનો પાણી ભરીને જાય છે, માથા ઉપર હાંડો લઈને. નજીક લાવો ભાઈ થોડું. અને આ તૂટી ગયું. 2 વર્ષમાં તો આ તૂટી ગયું. આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસો. આ બાજુ આવી જાઓ. હા, હવે આ આવો આવો નિરાતે. કોઈ કહેવા વાળું નથી, કોઈ કહેવા નહીં, એને કોઈ કહેવા વાળું નથી.
બધાને રજૂઆત કરી છે, બધાને કહી દીધું. હા, એમને તો
આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ? આ જોવો, આ 2 વર્ષ પહેલા બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું. ભાજપના નેતાઓના બંગલા તો 2 વર્ષમાં નથી તૂટી જતા. ઈ હાલો આ બાજુ ધીમે ધીમે હાલો, હાલો બધા હાલો.
ક્યાંય દેખાય વારાનું બટકું દેખાય કે તમને?
હા હા, આ જો
આમાં તમને દેખાય કે વારાનું બટકું આમાં ક્યાંય?
આની અંદર હરિયા જ નથી,
હું ઈ જ તમને કહું છું, દેખાય કટકો એક વારાનો આમાં ક્યાંય?
પણ આ હરિયો જ નથી. હે,
આપણે વાડીએ બાંધી તાર રીતે આમ દેખાતો ક્યાંય આમાં?
આમાં એક હરિયો નથી. બોલો, આવડું મોટું નાળું બન્યું, એક હરિયો નથી. આ ભ્રષ્ટાચાર. હા, ન્યા ઉભા રહ્યો. હા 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 ભાઈ, હા હા,
હું વિસાવદર નો છું. વિસાવદર કાવટો એરિયો રહ્યો ને, તમે પેલો આટો મારો, એમાં કેટલો ગંદકી વાળો છે.
હારું હારું, હા હારું. એક મિનિટ ઉભા રહ્યો.
હજી સાહેબ એમ કે છે કે આમાં થીગડું મરાઈ દઈએ, આમાં થીગડા લાગે.
આ થીગડું મારવાનું. આ બોલો લે, એમ નહીં, આમાં હરિયાત નથી. આ તૂટીને બટકા પડ્યા નોખા.
લોટ પાણી લાકડા કર્યા.
2 વર્ષ પહેલા માંડ માંડ નાળું બન્યું.
આમ જો, ચોમાસામાં કેમ થઈ જાય?
ચોમાસામાં કઈ
આમાં ચોમાસામાં તો માણા કેમ જઈએ કે
હજી કામ નથી.
નદી નથી આમને આમ કર્યું.
બોલો.
નદીમાં પાણી આવે હરખમો.
નદીમાં પાણી આવે તો આમાં હાલે એવું ક્યાં રહ્યું?
અમારા ગામમાં કઈ રીતે જવું?
આમાં કાંઈ લો, આ બધું ધૂળ જ છે, આમાં કાંઈ છે નહીં.
જોડે જ છે, લોટ પાણી લાકડા કહું છું તમને.
પછી આ પૈસા ખાઈ જાય અને આ પૈસાથી પછી ચૂંટણીમાં પબ્લિક ને પછી ભજીયા ખવડાવે આ પૈસાથી.
હવે સમજી ગયા.
સમજ્યા? વિચાર કરો, 2 વર્ષમાં માત્ર તૂટી ગયું. થોડાક પાછું લઈ લો તો આમ દેખાડો, આ નાળું જોવા, 2 વર્ષ તૂટી ગયું.
આ માણસ પબ્લિક કેટલી હેરાન થાય.
હા, પબ્લિક તો હેરાન જ થાય ને આમાં.
પણ સુધી મેં કે ધારાસભ્ય નથી આવ્યા, હજી નથી આવ્યા એ પેલા તમારી મુલાકાત લીધી છે ગોપાલભાઈ.
આવો રાવો. હા, હું છે કયો? હાલો.
તમે જોવો પણ આ પણ
હે, હા
તમારો ભલગામમાં આવે, ઓલો નવા ગામમાં
હા હા, કઈ નહીં, હાલો.
ત્રણ ગામ વચ્ચે અમને ત્રણ ગામ વચ્ચે તરબેટે રાખ્યા.
જાય.
જો ફલગામ વાળા કે અમે નો રાખીએ, માનપરા વાળા કે અમે નો રાખીએ, નવા ગામ વાળા કે અમે નો રાખીએ, તો અમે હું આદિવાસી સહી હવે અમને હાવ કાઢ નાખ્યા.
નહીં, એવું ન બોલાય.
પાણી નો મળે, આમ જો મળે
આદિવાસી આપણા ભાઈ જ છે,
જો આ તમે
આ ભાઈ
એ આપણા ભાઈ જ છે.
કાંઠે ઊભા હતા ને, એ કાંઠે માનપરાની સીમમાં જાય છે અને ઓલા ભાઈ ઊભા ને ત્યાંથી અમારી અત્યારે જમીન ભલગામની સીમમાં આવે.
નો મળે પાણી, નો મળે કઈ અમારે સહાય કોઈ જાતની, ખાલી દાડી કરીને ખાઈને જિંદગી કા ગુજારવાની, ઈ જ અમારી જિંદગી.
હા હા હા, પણ એ આ ભાજપ વાળાને કાઢો કે નહીં હવે?
એટલે જ વાત છે.
હા, એને તો દાટ વાળ્યો છે હવે.
હવે અમે અમને હાવ પૂરી
હા
હા, અમને કાઢ નાખ્યા.
હા
અમે બધા ગ્રામ પંચાયતના સભ્ય છીએ. આ બેન રજૂઆત કરે તો હું કે આ નથી નવા ગામમાં આવતું, નથી માંડવપરામાં આવતું, નથી ભલગામમાં.
હા
મતદાતા નવા ગામના છે, બાકી એને લાભ નથી મળતો.
હા, કાંઈ ગામમાં પાણી આવતું હોય.
હા,
પંચાયતમાં આપણે
હું તો આવ્યો જ નથી.
ના, દેખાતા નથી.
હા
જે મતમાં દેખાતા નથી. હવે તમારે આવવું પડશે એમ કયો.
હા, હે,
હા,
એ એક એક જણો બોલો, એક એક જણો.
આવશે શુક્રવારે કિરીટ પટેલ અહીંયા આવશે. મત માંગતા બધા આવશે.
પણ આ પુલ બતાવો એ ભાઈ, આ 2 વર્ષમાં આંચી વહી આવો, આંકર વહી આવો. આ 2 વર્ષ આંકર હે ભાઈ, 2 વર્ષમાં તૂટી ગયું. વિચાર કરો, લ્યો આ પુલિયો, આમાં ક્યાં હાલીને જવાનું?
ક્યાં હાલીને જવું? શું કરવું આમ?
આમાં હરિયાત નથી, પણ લોખંડ જ નથી આમાં.
હા,
30-35 છોકરા, ગોપાલભાઈ, 30-35 છોકરા આવે.
તૂટલો પડ્યો છે.
ઠીક,
2 વર્ષથી તૂટલો પડ્યો.
એવું નથી, પાણી તાણી ગયું, સિમેન્ટ
બે વર્ષથી તૂટેલો પડ્યો છે. એ આમ વહી જાઓ, આમ ઉપર વહી જાઓ.
હા,
એક જણો બોલો, બધા બધા બોલો.
એક જણો બોલો હરખું હોય, તમે એમ બોલો તમ તાર નીરજ ટીવી સ્ટેશન અમારા ઘર પર જોવા આવે તો છૂટશે.
હા, ના ના, એમાં જોવા ન આવવાનું હોય.
હા, એટલે તો કહો.
એ તો આ માણસ જોઈ ત્યાં ખબર પડી જાય કે ભાઈ દુખી છે એમ.
અમે તમારા બધા મતદારો છે.
માણસ જોઈ ત્યાં ખબર પડે.
આમ જોવો, આટલું આ વ્યક્તિ અમારું મતદાન અમારું કેવડું હોય અને અમને શેમાંથી નોકા રાખે તો અમને કેવી જીવ ચડે?
હા, બહુ હોય. પણ ઈ મારા બેન,
હાલો કયો.
સામાન્ય કામ છે ગોપાલભાઈ, સામાન્ય કામ નથી.
હા તો સામાન્ય કામ. હા હા, આ ખાડો આખો બતાવો ભાઈ કઈક ઓલપરથી.
હવે આ સામાન્ય કામમાં જો તમને કહો આ કેવી તકલીફ પડે?
હા હે,
પાછો ફૂલ પાસ નો થાય તો થાય હું.
હવે સાંભળો, સાંભળો મારી વાત સાંભળો.
હા હા
સાંભળો, સાંભળો, પેલા કે સાંભળો તમે.
હવે એ તમારી વાત તો મેં જોઈ જાણી સમજી.
એટલે અહીંયા આવ્યા હે.
હા હા, બધું હા બધું
હું તો આ મને આ નવા ગામમાં આવ્યો હતો હું, એટલે મને કીધું, એટલે મેં કીધું હાલો ભાઈ જોવા જ આવી.
હા હા બરોબર છે.
હું આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીમાં ઊભો છું.
હા
સાંભળો હવે.
હું અહીંયા પહેલી વાર ચૂંટણીમાં ઊભો છું.
હા હા, કાંઈ વાંધો નહીં.
સાંભળજો.
અત્યાર સુધી આ સરકારમાં ભાજપ વાળા આવ્યા, એ શું કરે?
હા
આવા નબળા પુલ બનાવે, આમાં કરોડો રૂપિયા ખાઈ જાય, પછી ચૂંટણી આગલી રાતે હો હો બસો બસો આપી જાય.
હા, અમને તો એવું
નહીં ગામ આખા આખા ગુજરાત, આખા ગુજરાતમાં આખા ગુજરાતમાં આમ હાલે છે કે ભ્રષ્ટાચાર કરે, પૈસા ખાઈ જાય, પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે, પબ્લિકને ભોળવે, ભરમાવે, છેતરે, કાંઈક ભજીયા ભજીયા ખવડાવે, પાછા જીતી જાય, પાછો આવો નાળું બનાવી નાખે.
હા હા, હા. હા. હા.
હવે હું તમને વિનંતી બધાને કરું છું કે અહીંયા તો કોઈ ભાજપ વાળો આવ્યો નહીં હોય, કોઈ દી ભાવ પૂછવાય છે.
હવે આવશે, મત માંગવા આવશે, મત માંગવા આવશે.
હવે આવે તો પાણી પાજો, સા પાજો, આવે તો ભલે આવે, પણ હું પહેલી વાર આવ્યો.
આમ જો એક
એક જ્યોતિ લાઈટ નું કરાવી ગયો.
વાત કરીએ.
હા હા હા
હવે પછી બધું કરી દે. કાલે રાતે 12 વાગે આપણું કામ કરશે ગોપાલભાઈ.
હા, બસ.
તમે જાઓ, હાલો હવે બેઠક કરો, જાઓ હાલો.
ગોપાલભાઈ રાતે 12 વાગે આપણું.
હાલો હાલો ભાઈ, હાલો, એ હાલો હાલો હાલો, એ હા,
બોલો માનપરા ઓલા વેઇટ કરો.
આયા આયા કરી નાખો ને આયા.
પણ નાજી અહીં બેસીએ ને તો પછી ત્યાં.
હા.
હાલો, હાલો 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 હાલો, એ હાલો હાલો, એ હા. તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની. આ નાળું 2 વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું, અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના કિરીટભાઈ પટેલને મત જોતા છે. તો આમાં શું કહેવાનું? સૌને જય કિસાન, જય ગિરનારી.